એક વ્યૂ. આજે ઘણી મહત્વની અપડેટ છે કંપની માટે, કારણ કે સેપ્કોનો જે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો કંપનીના પાવર બિઝનેસને લઈને, એ હવે અહીંથી ઉકેલાતો દેખાડી રહ્યું છે. એટલે કે આજે એ વેદાંતા આપણને એક અસર બતાવી શકે છે, પરંતુ ચાર્ટ સેટઅપ કેવું છે?
વેલ, ચાર્ટ સેટઅપ પોઝિટિવ સાઇડનું છે, એમાં કોઈ બેમત નથી. 450ની અરાઉન્ડ આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. બ્રેકઆઉટ ઓલરેડી આપણને આ સ્ટોકમાં આવતું જોવા મળી ગયું છે અને આ બેઝ પર ફર્ધર અપસાઇડની મોમેન્ટમનું એક્સપેક્ટેશન પણ આપણે રાખીને ચાલી શકીએ. ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે વેદાંતાને. પ્રેઝન્ટ લેવલથી 450ની અરાઉન્ડ ક્લોઝિંગ છે. 438નો એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટની વાત કરીએ, 459નો પહેલો ટાર્ગેટ, એ જો બ્રેક કરે તો પછી 474નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતો જોવા મળી શકે. તો વેદાંતા પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે.
વ્યૂ, હાલના લેવલ્સથી ખરીદારી વેદાંતા માટે ખાસ કરીને કરી શકો છો. આ સ્પેસમાંથી બે કાઉન્ટર્સ માટેનો એક વ્યૂ લેવા માંગીશું કિરણ. એક તો છે હિન્દુસ્તાન ઝિંક, કારણ કે જે રીતના એક આપણે મજબૂતી એફએન્ડઓ ગેઇનિંગ કાઉન્ટર્સમાંથી શુક્રવારે જોઈ રહ્યા હતા, 200 ડીએમએની ઉપર સ્ટોકમાં કારોબાર થઈ રહ્યો હતો. સાથે હિન્દુસ્તાન કોપર માટે પણ જે ડબલ માઇન કેપેસિટી જે છે એ આપણને ખાસ કરીને 5 વર્ષમાં 3 ગણી થતી એક બતાવી શકે છે. બંને સ્ટોક પર આપણને ખાસી મજબૂતી આપણને બતાવી રહ્યું હતું. હિન્દુસ્તાન કોપર અને હિન્દુસ્તાન ઝિંક, કઈ રીતે સલાહ આપશો અહીંયા?
સી, હિન્દુસ્તાન કોપર અને હિન્દુસ્તાન ઝિંક બંને ઉપર તમે જોશો તો ફ્રાઈડે એક મેજર અપસ્વિંગ આપણને જોવા મળી હતી અને ક્લોઝિંગ સેશનની અંદર આપણે લોકોએ ડિસ્કસ પણ કર્યું હતું, જ્યાં તમે મને હિન્દુસ્તાન કોપર વિશે પૂછ્યું હતું. તો હિન્દુસ્તાન કોપરમાં એક major ascending triangle pattern breakout આપણને જોવા મળી રહ્યું છે. 400 રૂપિયાથી એક જે સ્ટેડી કરેક્શન્સ આપણે જોયું 200 સુધી, એટલે 50% કરેક્શન્સ પછીની અપસ્વિંગ આપણને જોવા મળી રહી છે. જો કાઉન્ટર 280, 290ના લેવલની ઉપર સસ્ટેન થઈ જાય છે તો આ બ્રેકઆઉટ એક મોટા ટાર્ગેટ્સ આપણને દેખાડી શકે છે, જેમાં 350થી 400 સુધીના ઇમ્પેક્ટ ટાર્ગેટ આવી શકે છે. તો as investment point of view definitely મને એવું લાગે છે કે હિન્દુસ્તાન કોપર કરંટ માર્કેટ પ્રાઇસથી કોઈ પણ ડીપ આવે છે, 264 સુધીના લેવલ સુધી બાય કરી શકાય છે. 250નો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખજો અને અહીંયાથી 3થી 4 મહિના જો તમે આપવા રેડી હો તો 350 પ્લસના ટાર્ગેટ તમને હિન્દુસ્તાન કોપરમાં ચોક્કસ જ જોવા મળી શકશે. હિન્દુસ્તાન ઝિંકની વાત કરું તો one of the largest producer છે સિલ્વરની અંદર. આપણે જોયું હતું કે સિલ્વરનું ટેલવિન્ડ્સમાં 330થી સ્ટોક ઉપરમાં 800 સુધી ગયો, ત્યાંથી ફરીથી જે કરેક્શન્સ આવ્યું છે, પરંતુ સિલ્વર પ્રાઇસીસ કન્ટિન્યુઅસલી હજી પણ ઉપર જઈ રહ્યા છે. વચ્ચે નો ડાઉટ એક મોટા ડિવિડન્ડના કારણે સ્ટોકમાં એક ઘટાડો આપણને જોવા મળ્યો હતો, પરંતુ હવે ફરીથી એ ઘટાડા પછી stock higher top higher bottom પેટર્નમાં રિઝ્યુમ કરે છે. બધી જ ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજીસ ઉપર ટ્રેડ કરે છે. તમે જોશો તો ડિસેમ્બર 2024 પછી પહેલી વખત કાઉન્ટર 200 દિવસની મૂવિંગ એવરેજના ઉપર પણ આવી ગયું છે. સો there are chances કે આપણને અહીંયા પણ એક મેજર અપસ્વિંગ જોવા મળી શકે છે. તો કરંટ માર્કેટ પ્રાઇસથી કોઈ પણ ડીપમાં બાય કરો, 440નો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો એન્ડ there are chances કે આપણને 550 સુધીના લેવલ હિન્દુસ્તાન ઝિંકમાં જોવા મળી શકે છે. તો હિન્દુસ્તાન કોપર અને હિન્દુસ્તાન ઝિંક ડેફિનેટલી બંને લોંગ પોઝિશન કરી શકાય છે.
કરી શકો છો. હિન્દુસ્તાન કોપર 350, હિન્દ ઝિંક માટે 550ના એક લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને. ડૉક્ટર રેડ્ડીઝ પર આજે એક નજર રહેશે કુનાલ. યુએસ એફડીએ તરફથી કંપનીના જે બાયોલોજિક્સ યુનિટ છે, પાંચ ઓબ્ઝર્વેશન્સ ઇસ્યુ થયા છે, એટલે એક નેગેટિવ અપડેટ છે. સેન્ટિમેન્ટલ અસર બતાવી શકે, પરંતુ અગર સેટઅપ જોઈએ ડીઆરએલનું, આપ કઈ રીતે જોઈ રહ્યા છો કુનાલ?
વેલ, ડોક્ટર રેડ્ડીની વાત કરીએ, જે પ્રમાણે અત્યારે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, ઓબ્ઝર્વેશનની વાત ચાલી રહી છે, બટ ઓબ્વિયસલી એક નેગેટિવ ઇમ્પેક્ટ મે બી આ કાઉન્ટરમાં જોવા મળી શકે. બટ એનો છેલ્લા લાસ્ટ વીકમાં એકચ્યુઅલી સારી એવી મોમેન્ટમ કાઉન્ટરે ગ્રેબ કરી છે અને જે રિસન્ટના જે ટોપ હતા 1300ની અરાઉન્ડના, એની ઉપર કાઉન્ટર સસ્ટેન થયો છે. બટ જો આ ઓબ્ઝર્વેશનની વાત કરીએ ને એની જો નેગેટિવ ઇમ્પેક્ટ આ કાઉન્ટરમાં પડે તો ફરીથી આ કાઉન્ટર આપણને 1270 સુધીના લેવલ બતાવી શકે છે. તો અત્યારે ટોટલી અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે આ કાઉન્ટરને.
1270 સુધીના પણ એક નીચલા લેવલ્સ આ નેગેટિવ ઇમ્પેક્ટમાં બતાવી શકે છે. અવોઇડ કરો ડૉક્ટર રેડ્ડીઝ માટે. આ જ સ્પેસમાંથી કિરણ, Alembic ફાર્મા, અહીંયા પણ યુએસ એફડીએ એક્શનની જ આજે એક અસર બતાવી શકે છે, પરંતુ જે રીતે કંપની માટે એલેમ્બિક ફાર્માને જે યુએસ એફડીએ તરફથી ઈઆઈઆર જે છે એ અહીંથી ઇસ્યુ કરવામાં આવ્યું છે, એસ્ટાબ્લિશમેન્ટ ઇન્સ્પેક્શન રિપોર્ટ, એને લીધે આજે એક નજર રાખવાની છે. ક્લીન ચીટ મળી છે પ્લાન્ટને અહીંયાથી, કઈ રીતે વ્યૂ આપશો?
એલેમ્બિક ફાર્માની અગર વાત કરીએ તો કાઉન્ટર બધી જ મૂવિંગ એવરેજીસની આજુબાજુ કન્સોલિડેટ થઈ રહ્યું છે. ઓવરઓલ તમે જોશો તો 900 રૂપિયાનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. તો મારા હિસાબથી જ્યાં સુધી 900ના લેવલ બ્રેક નહીં થાય, તમે કરંટ માર્કેટ પ્રાઇસથી લોંગ કરી શકો છો યા તો કોઈ પણ ઘટાડે 900નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખજો. જો 900ના લેવલ બ્રેક થશે તો there are chances કે એક મેજર ઘટાડો આવી શકશે. તો 900ના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસની સાથે જ તમારી નવી પોઝિશન યા તો તમારી એક્ઝિસ્ટિંગ પોઝિશનને હોલ્ડ રાખજો. ઉપરમાં એટલીસ્ટ 1030, 1050 સુધીના રેઝિસ્ટન્સ દેખાય છે, ત્યાં સુધીના ટાર્ગેટ માટે ડેફિનેટલી તમે પોઝિશન હોલ્ડ કરી શકો છો. Risk reward ratio 1:1.5 જેવો દેખાય છે, તો ડેફિનેટલી મારા હિસાબથી 900ના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે હોલ્ડ કરી શકાય છે.
900નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ અહીંથી રાખી શકો છો. હોલ્ડની સલાહ Alembic ફાર્મા આજે જોઈએ કઈ રીતે એક યુએસ એફડીએની જે ક્લીન ચીટ છે એની અસર બતાવશે. GMR airports limited, Kunal, view એના પર? 1 ટકાની મજબૂતી સાથેનું ક્લોઝિંગ આપણને જોવા મળ્યું છે શુક્રવારના સેશનમાં, પરંતુ આજે જે ઓગસ્ટ ડેટા આવ્યા છે, પેસેન્જર ટ્રાફિકમાં ઘટાડો થયો છે, સ્થાનિક ટ્રાફિક પણ ફ્લેટ રહેતો આપણને બતાવી રહ્યું છે, ઇન્ટરનેશનલ ટ્રાફિકમાં એક વધારો છે, જે ડેટા ઓગસ્ટ મહિનાના આવતા દેખાડી રહ્યા છે. GMR airports.
GMR Airport 88.30ની અરાઉન્ડ ટ્રેડ કરે છે. ઉપરના મથાળે જોવા જઈએ તો 88.70નું એક રેઝિસ્ટન્સ છે, 88 રૂપિયા અને 70 પૈસાનું. જે એ ક્રોસ કરે તો પછી સારી મોમેન્ટમનું એક્સપેક્ટેશન આપણે રાખીને ચાલી શકીએ up to the level of 94. અત્યારે તો ટોટલી અવોઇડ કરીને ચાલવું એ વધારે સારું રહેશે, કેમ કે જો સસ્ટેન નથી થતો આ લેવલ પર તો ફરીથી બેક ટુ હોમમાં 85 સુધી આ લેવલ આ કાઉન્ટર બતાવી શકે છે. તો અત્યારે હાલ પૂરતું અવોઇડ કરે વધારે સારું રહેશે. 88.70ની ઉપર સસ્ટેન થાય પછી આપણે આમાં એક નવી પોઝિશન બનાવીને ચાલી શકીએ.
તો એક વ્યૂ ઓવરઓલ એક બનતો જોઈ રહ્યા છે. હાલ તો અવોઇડ કરી શકો છો GMR એરપોર્ટ્સને. જેબીએમ ઓટો પર કિરણ, એક ખાસ ફોકસ હતું શુક્રવારે. જે વોલ્યુમ બેઝડ બાઇંગ આ સ્ટોકમાં જોવા મળી છે, ખાસું પોઝિટિવ, 13-14 ટકાનું એક પોઝિટિવિટી આપણને જોવા મળી હતી. જે કંપનીને ઇલેક્ટ્રિક બસ બનાવવા માટે 11,000 ઇલેક્ટ્રિક બસ બનાવવા માટેનો જે ઓર્ડર મળ્યો છે, ત્યારબાદનું પોઝિટિવ એક્શન. જેબીએમ ઓટો 14% મજબૂત જે ક્લોઝિંગ આપણને જોવા મળ્યું છે, પરંતુ સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારે આટલી મજબૂતીમાં શું કરવું જોઈએ?
ઓવરઓલ ચાર્ટ પેટર્ન ઘણા સ્ટ્રોંગ છે. સ્ટોકમાં જે આપણે ઉછાળો જોયો એમાં 200 દિવસની મૂવિંગ એવરેજને ક્રોસ કરી રાખ્યું છે, તો ચેસ કરવાની સલાહ તો નહીં રહી, કારણ કે એક ફોલિંગ વેજ પેટર્ન બ્રેકઆઉટ આપણને ઘણા નીચેના લેવલમાં જોવા મળ્યું છે. તો કોઈ પણ ઘટાડો આવે છે 680, 690 સુધી, તો ત્યાં તમે લોંગ કરો. 670નો એક સ્ટોપ લોસ રાખો. જો 670 બ્રેક નહીં થાય તો there are chances કે આપણને ઉપરમાં 780, 790 સુધીના લેવલ જેબીએમ ઓટોમાં દેખાઈ શકે. તો ડેફિનેટલી મને એવું લાગે છે કે લોંગ કરી શકાય છે.
અહીંયાથી કરી શકે છે એક વ્યૂ પોઝિટિવ જેબીએમ ઓટો. શુક્રવારે આટલી મજબૂતી બાદ જોઈએ આજે સ્ટોકમાં કઈ રીતના એક રિએક્શન દેખાશે. રેલટેલના કાઉન્ટર પર એક કુનાલ વ્યૂ લઈએ. લગભગ 2.5-3 ટકાની મજબૂતી સાથે આપણને ક્લોઝિંગ જોવા મળ્યું, તો આજે પણ કંપની ફોકસમાં રહેશે, કારણ કે બિહાર એજ્યુકેશન પ્રોજેક્ટ કાઉન્સિલ પાસેથી કંપનીને લગભગ 210 કરોડ આસપાસનો ઓર્ડર મળ્યો છે રેલટેલ માટે, એટલે આજે એક નજર રાખવાની છે. પરંતુ ચાર્ટ સેટઅપ કેવું છે અહીંયા?
રેલટેલની વાત કરીએ તો ન્યૂઝ સારા એવા છે કાઉન્ટરમાં અને એના બેઝ પર સારી એવી રેલી આપણને આ કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે છે. 103 કરોડનો ઓર્ડર કાઉન્ટરને મળ્યો છે, એ પણ નાસિક અને પનવેલ મ્યુનિસિપલ બોડીઝ તરફથી. તો એક સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે આ કાઉન્ટરમાં રાખી શકીએ. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડનો છે. કાઉન્ટર એના 100 એમએન ઉપર ટ્રેડ કરી રહ્યો છે. આવરલી ચાર્ટ પર પણ કાઉન્ટરમાં આપણને બ્રેકઆઉટ આવતું જોવા મળેલું છે. વીકલી ચાર્ટ પર પણ કાઉન્ટરે સારા એવા ફોર્મેશન બનાવેલા છે, જેના બેઝ પર સારી એવી મોમેન્ટમ એક્સપેક્ટેશન રાખી શકીએ. લાસ્ટ વીકમાં એક બુલિશ હરામી કેન્ડલસ્ટિક્સ ફોર્મેશન બની હતી, જેનું ફોલોઅપ આપણને લાસ્ટ વીકમાં જોવા મળ્યું છે. હવે આ વીકમાં ફર્ધર અપસાઇડ મોમેન્ટમનું એક્સપેક્ટેશન પણ આ કાઉન્ટરમાં આપણને રાખી શકીએ છીએ. જે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આવતો હતો 363, 364ના લેવલ, એની ઉપર કાઉન્ટર સસ્ટેન થયો છે. તો ઓવરઓલ જે વ્યૂ છે એ પોઝિટિવ સાઇડનો છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. આ કાઉન્ટરમાં અત્યારે 374ની અરાઉન્ડ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. 362ના એસએલ મેન્ટેન કરીને નવી ખરીદારી કરીને ચાલીશું. 383નો પહેલો ટાર્ગેટ અને જો બ્રેક કરે તો 398નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં આવતો જોવા મળી શકે. એટલે ઓવરઓલ જે વ્યૂ બની રહ્યો છે રેલટેલ માટે પોઝિટિવ સાઇડનો છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
ખરીદારી 383 ઉપરના લેવલ્સ પણ આપણને બતાવી શકે છે રેલટેલ. અદાની પાવર, કિરણ, એના પર એક વ્યૂ. અહીંયા પણ જોઈએ તો બિહાર સ્ટેટ પાવર જનરેશન કંપની પાસેથી એમની સાથે રાધર 25 વર્ષના કરાર કંપનીએ કર્યા છે અદાની પાવર. અહીંયા પણ ક્લોઝિંગ ડેઝ હાઈ પર જોવા મળ્યું હતું 3.75 ટકાની મજબૂતી સાથે શુક્રવારે. આપ કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો?
પાવર સેક્ટરની અંદર ફરીથી આપણે જોઈ રહ્યા છે કે નીચેના લેવલથી એક સારી રિકવરી આવી રહી છે. અદાની પાવર એમાં ફર્સ્ટ મૂવર છે. તમે જોશો તો એક મેજર રાઉન્ડિંગ બોટમ પેટર્ન યા તો અસેન્ડિંગ ટ્રાયંગલ પેટર્ન બ્રેકઆઉટ 600ના લેવલની આજુબાજુ દેખાયું હતું. એને રિટેસ્ટ કરીને રિક્લેમ કર્યું છે એને આ લેવલને. તો મારા હિસાબથી કરંટ માર્કેટ પ્રાઇસથી કોઈ પણ ઘટાડો આવે છે, લોંગ કરીને જઈ શકાય છે. 600ની નીચેના એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો. જો 600ના લેવલ બ્રેક નહીં થાય તો there are chances કે આપણને ઉપરમાં 750, 780 સુધીના લેવલ્સ દેખાઈ શકે છે આવનારા સમયમાં. તો થોડા 3-4 મહિનાનો વ્યૂ રાખીને ડેફિનેટલી બાય ઓન ડિપ્સની સલાહ રહેશે અદાની પાવરમાં 600 રૂપીઝના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ સાથે.
Stop loss, buy on dips, પરંતુ 3થી 4 મહિનાનો થોડો પોઝિશનલ વ્યૂ રાખવાનો છે અદાની પાવર માટે. ત્યારબાદ JSW Energy, ત્યાં પણ કુણાલ, આજે એક સમાચાર કંપનીના આવતા જોઈ રહ્યા છે. એપીટીએલના 500 megawatt battery energy storage project પર જે અહીંયાથી ચુકાદો હતો, ત્યાં એક અપીલ કંપનીની અહીંયાથી રિજેક્ટ કરવામાં આવી છે. પરંતુ સેટઅપ અગર જોવા જઈએ JSW એનર્જીનું, તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
પોઝિટિવ સાઈડનું છે JSW એનર્જીનું સેટઅપ. તમે જુઓ, જે પ્રમાણે અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, મને એવું લાગે છે કે ફર્ધર અપસાઇડની મોમેન્ટમ પણ આપણા કાઉન્ટરમાં આવતા જોવા મળી શકે છે. અને જે પ્રમાણે અત્યારે કાઉન્ટરમાં અત્યારે ન્યૂઝ આવી રહ્યા છે, જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે કાઉન્ટરમાં રાખી શકીએ છીએ. કાઉન્ટર એના 100 એમએની ઉપર ટ્રેડ કરી રહ્યો છે. સ્મોલર ટાઈમ ફ્રેમમાં જોવા જઈએ તો કપ એન્ડ ઓફ ફોર્મેશનનું બ્રેકઆઉટ પણ આપણને આવતું જોવા મળી રહ્યું છે. એટલે ઇક્વેશન્સ જોવા જઈએ તો પોઝિટિવ સાઈડના છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. 525ની અરાઉન્ડ આ કાઉન્ટર અત્યારે ટ્રેડ કરી રહ્યું છે. લોઅર લેવલ પર 499નો એક સારો એવો સપોર્ટ આવી રહ્યો છે, તો આપણે 499નો જ એક એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટની વાત કરીએ તો કાઉન્ટરમાં 545નો પહેલો ટાર્ગેટ અને જો બ્રેક કરે તો 577નો બીજો ટાર્ગેટ પણ આપણને આવતો જોવા મળી શકે. એટલે વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે JSW એનર્જીમાં.
કરો 400.